ડાંગરના પાકની અંદર નીંદામણ ન ઉગે એ માટે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ? આપણે બાયર કંપનીનું કાઉન્સિલ નામની જે દવા આવે છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. અને આ જે પણ દવા છે એની વિશેષતા એ છે કે જે પણ નીંદામણ ઉગ્યું હોય છે એને તો મારે જ છે, પણ નવું ઉગવા પણ નથી દેતું. અને આપણે આ કાઉન્સિલનો ઉપયોગ ફેર રોપણીના છ થી સાત દિવસની અંદર કરી શકીએ છીએ. આપણે આ દવાનું પહેલાં દ્રાવણ બનાવવું પડે છે અને આનું જે પણ દ્રાવણ છે એ આપણે ત્રણસોથી ચારસો એમએલ પાણીની અંદર બનાવી અને બરાબર મિક્સ કરવાનું છે. અને ત્યારબાદ આ જે પણ દવા છે એ યુરિયા ખાતરની ઉપર એ દવાનો છંટકાવ કરી દેવાનો છે. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે યુરિયાના જે પણ દાણા છે, જે યુરિયાનું ખાતર છે એ દ્રાવણનું છંટકાવ કરવું જોઈએ અને ત્યારબાદ બરાબર એને મિક્સ કરી દેવું. અને ત્યારબાદ આપણે આ જે પણ યુરિયા છે એનું આપણા ડાંગરની અંદર છંટકાવ કરી દેવું જોઈએ. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે આપણે આનો છંટકાવ કરી શકીએ છીએ. અને આ કાઉન્સિલનો ઉપયોગ કરવાથી અગાઉ કહ્યું એ પ્રમાણે કે નીંદામણ ઉગ્યું હશે એને પણ મારશે અને નવું નીંદામણ ઉગવા પણ નહીં દેશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે.